નમસ્કાર દર્શક મિત્રો, હું છું જીગર ઠક્કર ને આપ જોઈ રહ્યા છો તોફાની તાંડવ યુટ્યુબ ન્યૂઝ ચેનલની આ પર્દાફાશ કોલમ. મિત્રો, એક તરફ Gujarat માં ડબલ એન્જિન સરકારની વાત ચાલે છે, એક તરફ ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાત ચાલે છે અને બીજી તરફ એ જ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની વરવી વાસ્તવિકતા કંઈક અલગ છે. લાખો કરોડો રૂપિયાના ખર્ચે પુલ બને છે ને એ પુલમાં ટૂંક જ સમયમાં તિરાડો પડે છે, ટૂંક સમયમાં એ પુલ વાપરવા લાયક નથી રહેતા. લાખો કરોડો રૂપિયાના ખર્ચે રોડ રસ્તા બને છે ને એક વરસાદનું પાણી એ રસ્તાઓને ધોઈ નાખે છે, અગર તો ડુબાડી નાખે છે. મિત્રો, કદાચ હું એવું કહું કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં દસમાંથી નવ ભ્રષ્ટાચારી છે તો એ ખોટું નથી. દરેક વિભાગ સત્તા પક્ષને હવે એવો વહેમ છે કે અમે અજર અને અમર છીએ. અધિકારીઓ બેફામ બન્યા છે, બેકાબુ બન્યા છે. આજે હું જે વાત કરવા જઈ રહ્યો છું એટલી સેન્સિટિવ વાત છે, જનતાને લગતી વાત છે, માત્ર ભ્રષ્ટાચારની વાત નથી. તો અહીં મારો સીધો પ્રશ્ન છે Ahmedabad ના મેયરને, Ahmedabad મ્યુનિસિપલ કમિશનરશ્રીને, Ahmedabad શહેર ભાજપના પ્રમુખશ્રીને અને વિરોધ પક્ષના નેતાશ્રીને. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સંચાલન હેઠળ નારણપુરા વિસ્તારમાં આવેલ ડીકે પટેલ હોલ, આ ડીકે પટેલ હોલમાં છેલ્લા પાંચ વર્ષથી એકવીસ સફાઈ કામદારોનો પગાર ઉધારવામાં આવે છે. એ માટેના ટેન્ડર બહાર પાડવામાં આવેલા છે, કોઈને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવેલો છે. જ્યારે કોન્ટ્રાક્ટ આપ્યો હશે ત્યારે એ શરત હશે કે ચોવીસ કલાક અહીંયા સફાઈ કામદારો હાજર રહેવા જોઈએ અને માટે જ એના બિલો ત્રણ શિફ્ટના મુકાતા હશે. સવારે સાતથી બપોરે ત્રણ સુધી આઠ કર્મચારી, ત્રણથી અગિયાર સુધીમાં બીજા આઠ કર્મચારી અને અગિયારથી સવારે સાત સુધીમાં એટલે કે નાઇટ શિફ્ટમાં પાંચ કર્મચારી, આમ કુલ એકવીસ કર્મચારીઓનો પગાર Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી અથવા તો ડાયરેક્ટ અથવા તો એના કોન્ટ્રાક્ટરને ચૂકવવામાં આવે છે. મિત્રો, હવે ભ્રષ્ટાચાર ક્યાં થાય છે અને કઈ હદે થાય છે, આ વિડીયો પત્યા બાદ હું પુરાવા પણ અહીં જ બતાવવાનો છું કે જે લોકો મસ્ટરમાં સહી કરે છે એના નામ પગારપત્રકમાં નથી. એકના એક જ પાંચ કે સાત કે આઠ લોકો ચોવીસ કલાક અહીંયા પડ્યા પાથર્યા હોય, પગાર એકવીસ જણનો ઉધારવામાં આવે છે. જે લોકો અહીંયા પડ્યા પાથર્યા હોય છે, અગર તો પોતાની જાતને સફાઈ કામદાર કહે છે, એમની પાસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલું કોઈ પણ જાતનું ઓળખપત્ર નથી અથવા તો એમની પોતાની ઓળખનો પણ કોઈ પુરાવો નથી. મિત્રો, આપણે આવા કોઈ હોલમાં જ્યારે કોઈ પ્રસંગ કરીએ, પ્રસંગ સારો પણ હોઈ શકે અને પ્રસંગ માઠો પણ હોઈ શકે, લગ્નનો પણ હોઈ શકે અને કોઈ મરણના બેસણા પણ હોઈ શકે. આ સંજોગોની અંદર કિંમતી સામાનની કોઈ ચોરી થાય અગર તો કોઈ ગંભીર ગુનાહિત કૃત્ય બને તો ત્યાં ઉપસ્થિત કર્મચારી કોણ હોય એની જ ક્યારેય ખબર ન પડી શકે, કારણ આ લોકો પાસે કોઈ જ પોતાની ઓળખના પુરાવા નથી હોતા. મિત્રો, આ અંગે આરટીઆઈ કરતાં આરટીઆઈ કરી ઘણા બધા પુરાવા હાથ લાગ્યા છે. એમાં દલિત વિકાસ રેસિડેન્ટ એસોસિએશન નામની સંસ્થાને આ અંગેની ટેન્ડર આપવામાં આવેલું છે અને એના અંતર્ગત આ સફાઈ કામદારોની ભરતી કરવામાં આવે છે, એનો પગાર ચૂકવવામાં આવે છે. કાંતિભાઈ સોલંકી એના મુખ્ય કર્તા હર્તા, અગર તો મુખ્ય વ્યક્તિ છે. કાંતિભાઈ, મારે આપને પણ પૂછવું છે કે સતત અને વારંવાર આ અંગે અમે વિડીયોગ્રાફી પણ કરી છે, ક્યારેય આપનો નિયત કરેલો સ્ટાફ ત્યાં હોતો નથી, તો આ અંગે જો આપ પણ કંઈ કહેવા માગો તો તોફાની તાંડવમાં આપનું સ્વાગત છે. મેનેજર છે ત્યાં રમેશભાઈ પટેલ, ડીકે પટેલ હોલ, નારણપુરા ખાતે. રમેશભાઈ પટેલ, આ કૌભાંડમાં તમે પણ સહભાગી છો. તમે પણ ક્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અથવા તો જવાબદાર વ્યક્તિઓને આ ભ્રષ્ટાચાર બાબતે ધ્યાન દોર્યું નથી? મતલબ કે આમાં તમારું પણ ક્યાં હિત સચવાય છે અને તમારો પણ લાગભાગ સિદ્ધ થાય છે. પબ્લિક હેલ્થ સુપરવાઇઝર નામ મારી પાસે પ્રાપ્ય નથી, પણ કોઈ ઠાકર સાહેબ છે. ઠાકર સાહેબ, સુપરવાઇઝર તરીકે આપે શું કામ કર્યું અને પાંચ વર્ષ દરમિયાન શું ધ્યાન રાખ્યું એ જનતાને જણાવશો? અગર તો તમે તોફાની તાંડવને જણાવશો, પૂરી ઈમાનદારીથી આપનો વિડીયો અમે જનતા સમક્ષ મૂકીશું. અથવા તો આપ આ ભ્રષ્ટાચારમાં સામેલ છો એટલું જ નહીં, આપના આશીર્વાદથી આ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. સુપરવાઇઝર તરીકે આપ આપની ફરજમાં બેદરકાર રહ્યા છો, તો આપની સામે કેમ પગલાં ના ભરાય? શેના માટે આપને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પગાર આપે છે? શું ભ્રષ્ટાચાર કરવા માટે કે ભ્રષ્ટાચાર રોકવા માટે? મિત્રો, આ એક હોલ પરથી વાત પૂરી નથી થતી, વાત હજી આગળ લઈ જવી છે. ચંદ્રમૌલેશ્વર હોલ, જેને બને હજી તો માંડ બે એક વર્ષ થયા છે અને હોલ પણ એક સમયના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર રહેલા અમિતભાઈ શાહના વિસ્તારમાં, એના મત વિસ્તારમાં આવેલો હોલ કે જ્યાં અમિતભાઈ શાહ પચીસ વર્ષ સુધી કોર્પોરેટર રહ્યા. અમિતભાઈ શાહ આજે એલિસ બ્રિજ વિસ્તારના ધારાસભ્ય છે. અમિતભાઈ શાહ Ahmedabad શહેર ભાજપના પ્રમુખ છે. અમિતભાઈ શાહ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ મેયર છે અને એમના વિસ્તારની અંદર ચંદ્રમૌલેશ્વર હોલમાં સાતથી આઠની શિફ્ટમાં છ માણસો બતાવવામાં આવ્યા છે, ત્રણથી આઠની શિફ્ટમાં છ માણસો બતાવવામાં આવ્યા છે અને રાત્રે અગિયારથી સવારે ચાર વાગે, સવારે સાત વાગ્યા સુધીમાં ચાર માણસ બતાવવામાં આવ્યા છે. સેમ વસ્તુ, આ લોકો પાસે ઓળખનો પુરાવો નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી જો એ નિયુક્ત કરેલા હોય તો એનું I card હોવું જોઈએ, એ નથી. એ નથી એ જવા દો, એમની પોતાની પાસે એમનું આધાર કાર્ડ કે ઓળખનો પુરાવો નથી. અહીં પણ ગણ્યા ગાંઠિયા ચાર પાંચ માણસો ચોવીસ કલાક દરમિયાન હોય છે. અહીં પણ મેં કીધું એમ સોળ માણસનો પગાર ઉધારવામાં આવે છે. એજન્સી એ જ દલિત વિકાસ રેસિડેન્ટ એસોસિએશન, કાંતિભાઈ સોલંકી. હવે સીધો પ્રશ્ન છે કે કાંતિભાઈ સોલંકીનું નેટવર્ક એટલું મોટું હશે કે કોર્પોરેટરથી લઈ કમિશનર સુધી અને મેયર સુધી બધી જ જગ્યાએ સિંગ સાકરિયાનો પ્રસાદ, નાના મોટા કવર જતા હશે. આ વિડીયોના અંતે હું પુરાવા રજૂ કરી રહ્યો છું. મારી વાત સો ટકા સાચી અને સત્ય છે. તો આ બાબતે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી, મેયર શ્રી અને વિજિલન્સ વિભાગ શું તાત્કાલિક પગલાં ભરી આવા લોકોએ પાંચ વર્ષ દરમિયાન કરેલ કૌભાંડનો પગાર રિકવર કરશે? આવા કાંડ કરનાર લોકોને શું એમની સામે ગુનાહિત ગુનો નોંધી પગલાં ભરવામાં આવશે કે પછી જય શ્રી રામ વંદે માતરમના નારા હેઠળ આ કાંડને પણ, આ ભ્રષ્ટાચારને પણ દબાવી દેવામાં આવશે? જોઈએ આ સરકાર અને આ કોર્પોરેશન શું કરે છે. નમસ્કાર.